આ ચટણીમાં ટમેટાં નાખવાના છે, બીજું કાંઈ કરવાનું નથી. અને ટમેટાં પછી લાલ મરચું ચટણી જે ખાંડેલી આપણે ઘરમાં હોય છે એ નાખવાની છે. તમે એકવાર આ ચટણીનો ટેસ્ટ કરશો એટલે તમે ખાતા રહેશો, એટલી મસ્ત સ્વાદિષ્ટ ચટણી બને છે. એમાંય બાળકોને બહુ ભાવે છે. અને થોડી ખાંડ અને મીઠું, ટમેટાં ચટણી, થોડું ટેસ્ટ મુજબ મીઠું અને થોડી ખાંડ નાખવાની છે, વધારે નથી નાખવાની.
વધારે ખટાશ જોઈ તો લીંબુ પણ નાખી શકાય.
બરોબર. ત્યારબાદ એને ખાલી મિક્સર ગ્રાઇન્ડિંગ ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લેવાનું છે. હાલો, આપણી ચટણી લગભગ ઓલમોસ્ટ કમ્પ્લીટ છે. આને તમે દરેક વસ્તુ સાથે ખાઈ શકો છો.
પરોઠા, થેપલા, આલુ પરોઠા, શાક રોટલી ગમે એમાં ચાલે.
બરોબર, ઓકે.